દિવાળીના પર્વ નિમિત્તે VADODARA શહેરની જનતાને હાર્દિક શુભેચ્છાઓ. આવનારું પાવન વર્ષ આપ સર્વેના જીવનમાં આનંદ, સમૃદ્ધિ, આરોગ્ય અને શાંતિ લાવે તેવી પ્રભુને અંતઃકરણની પ્રાર્થના. નવા વર્ષમાં નવી આશાઓ, નવી સિદ્ધિઓ અને અખંડ એકતા સાથે આપણે સૌ આગળ વધીએ તેવી મારી અંતરની મહેચ્છા. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વોકલ ફોર લોકલની હાકલને હું આગળ વધારતા એક જ કહીશ કે આપણે આપણી જે પણ કંઈ ચીજ વસ્તુ ખરીદીએ છીએ એ લોકલ વેપારી પાસેથી અને લોકલ મેક ઇન ઇન્ડિયાની વસ્તુ ખરીદીએ તો જેથી માર્કેટને એક નવો વેગ મળશે અને ભારતીય ઇકોનોમીને આપણે એક સરસ ટેકો આપીશું તેવી મારી લાગણી છે. નિમેષ મહેતા, પ્રેસિડેન્ટ, હાથીખાના રાત બજાર.